નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025ના આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ઊંચામાં 4170 રૂપિયા જીરુની બજાર દેખાઈ રહી છે. જીરુમાં દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. એવરેજ ભાવ 3800થી લઈને 4000 વચ્ચે ટકેલો જોવા મળે તમામ માર્કેટ યાર્ડમાં, તેવી હાલ સંભાવના જણાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3360થી 3760 રૂપિયા, હળવદ 3251થી 3725 રૂપિયા, મોરબી 3200થી 3620 રૂપિયા, પાટડી 3450થી 3772 રૂપિયા, બોટાદ 3300થી 3840 રૂપિયા, જસદણ 2700થી 3710 રૂપિયા, ગોંડલ 2851થી 3800 રૂપિયા, વાંકાનેર 3100થી 3775 રૂપિયા, જેતપુર 2951થી 3651 રૂપિયા, ઊંઝા 3450થી 4170 રૂપિયા, થરાદ 2300થી 3891 રૂપિયા, પાટણ 3770થી 3770 રૂપિયા, હારીજ 3392થી 3772 રૂપિયા, થરા 3451થી 3700 રૂપિયા, નેનવા 3100થી 3816 રૂપિયા, વારાહી 3400થી 3711 રૂપિયા, દિયોદર 2750થી 3635 રૂપિયા, રાધનપુર 2900થી 3800 રૂપિયા, રાપર 3411થી 3411 રૂપિયા, ભચાઉ 3500થી 3640 રૂપિયા, અંજાર 3350થી 3630 રૂપિયા, જામનગર 3000થી 3770 રૂપિયા, ભાવનગર 3300થી 3600 રૂપિયા, પોરબંદર 3175થી 3455 રૂપિયા, અમરેલી 3552થી 3619 રૂપિયા, ધ્રાંગધ્રા 3610થી 3610 રૂપિયા, સાવરકુંડલા 3300થી 3570 રૂપિયા, બાબરા 3365થી 3715 રૂપિયા, સમી 3550થી 3740 રૂપિયા, ધાનેરા 3461થી 3461 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3000થી 3520 રૂપિયા, જામખંભાળિયા 3450થી 3775 રૂપિયા, જામજોધપુર 3100થી 3640 રૂપિયા, માંડલ 3351થી 3800 રૂપિયા, મહેસાણા 2825થી 2825 રૂપિયા, તળાજા 3199થી 3665 રૂપિયા, વિસાવદર 2600થી 3000 રૂપિયા અને વિરમગામ 3530થી 3668 રૂપિયા.